નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, કેટલાક દિવસોથી દક્ષા નામની એક યુવતી પુત્રીનો વિડીયો એટલા સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે કે તમે પણ સાંભળીને વિચારમાં પડી જશો કે ભાઈ, દક્ષા છે એ બીજી વાર જન્મ લીધો છે, કેવી રીતના લીધો છે અને પહેલાં ક્યાં હતી, એમને શું યાદ આવે છે, જે આટલા બધા માણસો હેરાન છે કે ભાઈ, તમે યુટ્યુબ, ફેસબુક, કોઈ પણ સોશિયલ મીડિયાનું પેજ ખોલો તો એમનો જ વિડીયો તમને જોવા મળશે. તો આવો આપણે આ વિડીયોની અંદર ટોટલી બધી માહિતી આપણે જાણવાના છે કે દક્ષા ઠાકરની પાછળ શું રહસ્ય છુપાયેલું છે, કે દક્ષા કેમ આવું સરસ મજાનું હિન્દી બોલે છે, કે નથી સ્કૂલનું પગથિયું જોયું, નથી મોબાઈલ જોયું, નથી કોઈ પણ ઘરમાં ઇલેક્ટ્રિક વસ્તુ, ટીવી વગેરે નથી, તોય છતાં આ દક્ષા ઠાકર છે એ ધબધબાવીને હિન્દી બોલી રહી છે. કેટલાક દિવસોથી સોશિયલ મીડિયાને હલાવી રહી છે. તો એની પાછળનું જે રહસ્ય છુપાયેલું છે એ શું છે? ખરેખર દક્ષા પૂર્ણ જન્મ લીધો છે? શું ખરેખર દક્ષા પેલી કચ્છમાં હતી? શું ખરેખર દક્ષાએ બધું પૂર્ણ જન્મની બધું યાદ આવે છે કે પછી કે રીતના છે, એ ટોટલી માહિતી આપણે જાણવાના છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયો પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે અત્યારે આપણે સોશિયલ મીડિયાથી જોડેલી કેટલીક માહિતી આપણે ટોટલી બધી જ જોઈ રહ્યા છે. તો આજે આપણે વાત કરીશું બનાસકાંઠાની એક નાનકડી દીકરી છે, પાલનપુર તાલુકાના ખસા ગામની, જે બધા દાવા કરી રહ્યા છે કે આ દીકરીને પૂર્ણ જન્મ થયો છે, એને ગયા જન્મનું બધું જ યાદ આવે છે. મિત્રો, આપણે યુટ્યુબ પર એટલા બધા વિડીયો બનેલા છે, પણ તમને કોઈ પણ પ્રકારની સાચી જાણકારી આપેલી ના હોય કોઈ પણ ક્રિએટરે. તો હું તમારા માટે એકદમ સ્ટેપ બાય સ્ટેપ, એકદમ સાદી ભાષામાં સરળ રીતે હું તમને જાણકારી આપીશ. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ ના કરતા, કેમ કે આ વિડીયો ભલે થોડો લાંબો થઈ જશે, પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ જાણવાના છે. તમે દક્ષા ઠાકોરને ના ઓળખતા હોય તો તમે સાઈડમાં સ્ક્રીન પર તમને ફોટો લગાડી દીધેલો છે, જોઈ શકો છો કે અત્યારે જોવા જઈએ તો તમે ગમે પેજ ખોલો તો આ ફોટો, વિડીયો ક્લિપ અને આ તમને અવશ્ય જોવા મળશે. તો મિત્રો, હવે આપણે જાણી લઈએ દક્ષા પાછળનું રહસ્ય શું છે, કે દક્ષા એવું કહે છે, હું પહેલાં અંજારમાં હતી અને ભૂકંપ આવ્યો પછી હું ધાબા પર ધાબું પડ્યું મારા પર, હું દટાઈ ગઈ. પહેલાં મારા પપ્પા નોકરી કરતા હતા, મમ્મી નોકરી કરતા હતા, મને સારા સારા કપડાં લઈને આપતા હતા. આ રીતના વાત કરી રહ્યા છે. તો મિત્રો, વાત કરતાં પહેલાં તમે વિચારો, શું ખરેખર આવું હોઈ શકે કે જે દક્ષા છે, અત્યારે જોવા જઈએ તો 3.5 વર્ષની દીકરી છે અને 2002ની અંદર ભૂકંપ આવ્યાનું હોવાનો અંદાજ આપી રહી છે. અને આશ્ચર્ય એ છે કે ભાઈ, ખરેખર આ દીકરી છે એને એટલું સરસ હિન્દી બોલતા આવડે છે કે તમે પણ વિચારમાં પડી જશો કે એને નથી સ્કૂલનું પગથિયું જોયું, નથી કોઈ પણ પ્રકારનું ઇલેક્ટ્રિક વસ્તુ એને જોયું નથી, ઘરમાં પણ કોઈ પણ પ્રકારનું ઇલેક્ટ્રિક વસ્તુ છે જ નથી. એના મમ્મી પપ્પા છે એ અભણ છે, ગરીબ છે. જ્યારે એ દીકરી હિન્દી બોલતી તો એને કોઈ પણ સમજ પણ ના આવતી હોય એમના મમ્મા પપ્પાને. તો આવી રીતના ઘટના ઘટી રહી છે. જી હા મિત્રો, અને આ દક્ષા છે દાવો એવો કરી રહ્યા હતા કે ભાઈ, હું પહેલાં અંજારમાં હતી, અંજાર આવ્યું છે કચ્છ જિલ્લામાં, અને જ્યારે ભૂકંપ આવ્યો 2002ની અંદર, પછી મારા પર ધાબું પડ્યું, હું દટાઈ ગઈ, ધાબા પર ધાબું મારા પર પડ્યું ને હું દટાઈ ગઈ, હું મરી ગઈ. તો એ રીતના વાતચીત કરી રહી છે. સાથે સાથે એવું બી કહી રહી છે કે મને ભગવાને મોકલ્યા છે, ભગવાને હિન્દી શીખવાડી છે. આ રીતના વાતચીત થઈ રહી છે. તો ખરેખર મિત્રો, આ બેકગ્રાઉન્ડની પાછળ શું સમસ્યા હોઈ શકે છે એ વૈજ્ઞાનિક ટેસ્ટ કરવું જોઈએ, કેમ કે હાલ સોશિયલ મીડિયા પર લોકો દ્વારા એટલો સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવે છે. કેમ કે હાલ જોવા જઈએ તો બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ખસા ગામ એક નાનકડું ગામ છે. આ તઈના એક પરિવારમાં જન્મ થયો છે, જેનું નામ છે હરેશભાઈ. એના ઘરે આ જે સમસ્યાઓ જે અત્યારે જોવા જઈએ તો સોશિયલ મીડિયા ખૂબ ત્યાં આગળ જઈ રહી છે અને સાથે સાથે એવું પણ થઈ રહ્યું છે, ત્યાં આગળ 50થી 60 મીડિયા અત્યાર સુધી એક બાળકીનું ઇન્ટરવ્યૂ કરી ચૂક્યા છે. તોય છતાં આ જે બાળકી છે કોઈ પણ ગભરાયા વગર ધબધબાવીને આન્સર જવાબ આપી રહી છે. તો ખરેખર આનું બેકગ્રાઉન્ડ તપાસ કરવું જોઈએ કે શું પુનર્જન્મ અવશ્ય થયેલો છે, શું ખરેખર એને બીજી વાર જન્મ લીધો છે, આની પાછળનું બેકગ્રાઉન્ડ ખરેખર તપાસવું જોઈએ. તો મિત્રો, આને લઈને, આ બાળકીને લઈને તમારે શું કહેવું છે એ અવશ્ય કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવા ટ્રેન્ડિંગ ટોપિક જાણવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ.